Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 19મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, 19મો અધ્યાય, 11થી 28મી કલમ સુધી. લોકો આ બધું સાંભળતા હતા ત્યાં ઈસુએ તેમને એક દૃષ્ટાંત કથા કહી સંભળાવી, કારણ પોતે યરૂશલેમ નજીક આવી પહોંચ્યા હતા અને લોકો એવું માનતા હતા કે ઈશ્વરનું રાજ્ય ઉદય પામવાની ઘડીઓ ગણાય છે. તેમણે કહ્યું, એક ખાનદાન કુટુંબનો માણસ રાજા નિમાઈ આવવા માટે દૂર દેશાવર ગયો. તેણે પોતાના 10 નોકરોને બોલાવી તેમને એક સોના મહોર આપીને કહ્યું, હું આવું ત્યાં સુધી તમે આનાથી કમાણી કરજો. અને તેના પ્રદેશના લોકો તેને ધિક્કારતા હતા અને તેમણે તેની પાછળ એક પ્રતિનિધિ મંડળ મોકલાવીને કહેવડાવ્યું, આ માણસ અમારે રાજા થાય એ અમારે જોઈતું નથી. પણ બન્યું એવું કે તે રાજા નિમાઈને પાછો આવ્યો અને તેણે જેમને પૈસા આપ્યા હતા તે નોકરોને તેડાવી મંગાવ્યા, જેથી તેને ખબર પડે કોણે કેટલા નફો કર્યો છે. પહેલાને આવીને કહ્યું, શેઠ સાહેબ, આપની સોના મહોર તો બીજી 10 સોના મહોર કમાવી લાવી છે. શેઠે તેને કહ્યું, શબાશ, તું ખરો નોકર છે. મામૂલી બાબતમાં તે વફાદારી બતાવી છે, તો તું 10 શહેરને વહીવટ સંભાળ. બીજાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આપની મહોર બીજી પાંચ મહોર કમાવી લાવી છે. એટલે શેઠે તેને કહ્યું, તું પાંચ શહેર સંભાળ. ત્રીજાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આ રહી આપની મહોર. મેં એક રૂમાલમાં વીંટીને એને મૂકી રાખી હતી. આપ બહુ આકરા માણસ છો, મૂક્યા વગર ઉપાડો છો, વાવ્યા વગર લણો છો, એટલે મને આપની બીક લાગી. શેઠ બોલી ઉઠ્યો, અરે બદમાશ, હું તારા બોલ ઉપરથી તને ન્યાય કરું છું. તો તું જાણતો હતો કે હું બહુ આકરો માણસ છું, મૂક્યા વગર ઉપાડું છું અને વાવ્યા વગર લણું છું, તો તે મારું નાણું શરાફતને ત્યાં કેમ ના મૂક્યું? મેં આવીને વ્યાજ સિક્કે રકમ વસૂલી કરી હોતને. પછી તેણે પાસે ઊભેલા નોકરોને કહ્યું, એની પાસેથી મહોર લઈ લો અને જેની પાસે 10 છે તેને આપો. પણ તે લોકોએ કહ્યું, સાહેબ, એની પાસે તો 10 મહોર છે. શેઠે કહ્યું, હું તમને કહું છું, જેની પાસે હશે તેને આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય, જેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે. પણ મારા પેલા દુશ્મનો, જેઓ હું તેમના રાજા થવું એમ ઈચ્છતા ન હતા, તેમને અહીં લાવો અને મારા દેખતા તેમની કતલ કરો. આટલું કહીને ઈસુએ યરૂશલેમ તરફ આગળ ચાલવા માંડ્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કદાચ આપણે આ દ્રષ્ટાંત ઘણી વખત સાંભળ્યું હશે, વાંચ્યું હશે, પણ સમજ્યા જ ના હોય. થોડું હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ આપણે થોડું સમજવાનું છે. જ્યારે હેરોદ મરી ગયો, એનો દીકરો આર્કિલસ રાજા બનવા માટે ત્યાં રોમમાં ગયો. રોમ ગઈને ઓર્ડર લઈને આવવા માટે. ઘણા બધા યહૂદી લોકોને એ ગમ્યું નહીં, એટલે એ લોકો એક ટીમ બનાવીને તેને નહીં બનાવવા માટે પ્રયત્ન કર્યો, પણ બન્યું એ કે રાજા બનીને પાછો આવ્યો. એ બેકગ્રાઉન્ડ છે. અને ત્યાર પછી આપણે શુભ સંદેશ આગળ આપણે આગળ વધીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ખાનદાન માણસ એ પ્રભુ ઈસુ પોતે છે. નોકરો આપણે બધા છીએ, આ બધા ખ્રિસ્તીઓ છીએ, બધા માણસો છીએ. ઈશ્વરે આપણે બધા માટે તાલંત આપી છે, તક આપી છે, શક્તિ આપી છે, સમય આપ્યો છે. અલગ અલગ રીતે આપણું જીવન આશીર્વાદ જીવન બનાવ્યું છે. એટલે આ દ્રષ્ટાંત આપણને સમજાવે છે કે આપણને જે આપ્યું એનો ઉપયોગ કરવાનો છે, એને વહીવટ કરવાનું છે, મહેનત કરવાનું છે અને જે કમાવી લાવવાનું છે એનો બદલો મળવાનું છે. અને સાથે સાથે આજનો શુભ સંદેશ આપણે જોઈએ છીએ કે પહેલા લોકો ધિક્કારતા હતા, એટલે યહૂદી લોકો ધિક્કારતા હતા કે આર્કિલસ રાજા ના બને. અને પછી જ્યારે એ બન્યો, પાછો આવ્યો અને ત્યારે બદલો લીધો હતો. અને સાથે સાથે પ્રભુ ઈસુ વિષયમાં પણ, પ્રભુ ઈસુ યરૂશલેમ તરફ જતા હતા, લોકો એવું માનતા હતા આ રાજા બનશે. એટલે જ્યારે યરૂશલેમ પ્રવેશ, વિજય પ્રવેશ, અને લોકો ઉત્સાહિત થઈ ગયા હતા. એટલે લોકોની અપેક્ષા અલગ અને પ્રભુ ઈસુ જે હેતુ માટે જતા હતા એ બિલકુલ અલગ. અને આપણે જાણીએ છીએ, પ્રભુ ઈસુ તો યરૂશલેમ જાય ત્યારે એમના ઉપર લોકો જાત જાતના આરોપ લગાડે, આક્ષેપ લગાડે અને છેલ્લે પ્રભુ ઈસુ મરણ પામવાના અને ત્રીજે દિવસે સજીવન થવાના. જ્યારે પ્રભુ ઈસુ પુનરુત્થાન પામીને સ્વર્ગારોહણ જવાના હતા ત્યારે પણ આપણને જોવા મળે છે, પ્રેષિતોના ચરિત્રમાં પહેલો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં, પ્રભુ, આપ આ સમયે ઇસરાયેલનું રાજ્ય ફરી સ્થાપવાના છો એમ કરીને હંમેશા એ રાસ્તા પૂછતા હતા, ઈચ્છા રાખતા હતા. એમ્માઉસ શિષ્ય આપણે જાણીએ છીએ, અમને લાગ્યું કે અમારા ગુરુ આવા મોટા છે, ઘણા ચમત્કાર કર્યા હતા, પણ યરૂશલેમ ગયા પછી અમે બધા પછી મરી ગયા, 3 દિવસ થઈ ગયા એમ કરીને નિરાશ થઈ ગયા હતા. એટલે લોકોની અપેક્ષા અલગ અને પ્રભુ ઈસુ જેવી રીતે આગળ વધ્યા હતા માનવ જાતિની મુક્તિ માટે, એ બિલકુલ અલગ, લોકો સમજ્યા જ નહીં. એટલે બંને હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ અને સાથે સાથે પ્રભુ જે હેતુ માટે આવ્યા એમાં આગળ વધે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દૃષ્ટાંત આપણને પણ શીખવાડે છે, ઈશ્વરે આપણને જે જીવન આપ્યું છે, આપણે કેવી રીતે જીવ્યા છે, કેવી રીતે વહીવટ કરી છે, કેટલી મહેનત કરી છે, આ બધું હિસાબ આપણે રજૂઆત કરવાનું છે. અને જેવી રીતે પહેલાં અને બીજા નોકર મહેનત કરી અને એ પ્રમાણે શબાશ, માલિક પોતે કહે છે અને શબાશ કે બીજા 10 શહેર, બીજા 5 શહેર એમ કરીને કહેવામાં આવે છે. એવી જ રીતે પ્રભુના વચન પ્રમાણે, પ્રભુએ જે જીવન આપ્યું છે એ પ્રમાણે જીવન અને પ્રભુના વચન પ્રમાણે પ્રભુ જે માર્ગ બતાવ્યું છે એ પ્રમાણે ચાલીએ, છેલ્લે આપણે બધા માટે ઇનામ, બદલો મળવાનું છે જ. દર્શનના ગ્રંથમાં 22મો અધ્યાય 12મી કલમમાં પ્રભુ પોતે કહે છે, જોજો, હું આવું છું, દરેકને પોતાના કર્મ પ્રમાણે બદલો લઈને આવું છું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.